આજરોજ નડિયાદ ટાઉન નડિયાદ રૂરલ અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારી એસોસિએશનના તમામ હોદ્દેદારો વેપારી મિત્રો સોની બજારના જે હોદ્દેદારો છે તે તમામને ગુજરાતના ડીજીપી નાઓની સૂચના અનુસાર અને પોલીસ અધિક્ષક સાહેબે પણ જે વિડીયો કોન્ફરન્સ લીધેલી તે અનુસાર તેમનામાં એક સુરક્ષાની ભાવના કેળવાય અને તહેવારો દરમિયાન વેપારી અને પ્રજા બંને સારી રીતે તહેવારોને ઉજવણી કરી શકે કોઈ અઘટિત ઘટના તેઓની સાથે ન બને તે માટે એક મીટિંગનું આયોજન કરેલું મિટિંગની અંદર તેઓની સાથે આ તહેવારો સંદર્ભે શું શું કાળજી રાખવી શું તકેદારી રાખવી તે બાબતે ચર્ચા કરેલી અને સાથોસાથ રાજ્ય સરકારની પહેલથી જે એકસો બાર સેવા હાલમાં શરૂ કરવામાં આવેલી છે કોઈ પણ ઇમરજન્સી જેવા પ્રસંગે એકસો બાર સેવાનો મહત્તમ ઉપયોગ કરે તે બાબતે તેઓને પણ જાણકારી આપવામાં આવેલી હતી સાથ નડિયાદના જે થાણા ઇન્ચાર્જ છે તેના તમામના મોબાઈલ નંબર પણ શેર કરવામાં આવેલા છે જેથી કરીને આવી કોઈપણ પરિસ્થિતિમાં લોકો નિર્ભીકપણે બજારની અંદર આ તહેવારોનો આનંદ માણી શકે